પ્રજાનું સુખ દુઃખ પોતે જાતે અનુભવ્યું છે. એટલે ડાયરેક્ટ કંઈ પેલું નથી, સીધે નીચેથી ઘડાઈને આવેલા છે, નીચે સુખ દુઃખ સહન કરીને આવ્યા છે. એ ગ્રામ પંચાયતથી કરીને શેખ ઉપર સુધી કેશુબાભાઈ અહીંયા સરપંચ તરીકે હતા ત્યારે અમે સાથે કામ કરીએ, પાર્ટીનું કામ એ કરતા હોય ત્યારે અમે સાથે કામ મેં જાતે જોયેલું. સંઘના ચેરમેન બનાયા ત્યારે પણ સાથે કામ અમે પ્રત્યક્ષ રીતે જોયેલું. અને સંઘના ચેરમેન બની રહ્યા પછીનું એક બહુ મોટું ઉદાહરણ છે. બે ઉદાહરણ એમના જીવનના છે, એ બે મારે આજે ઉલ્લેખ કરવો પડે. ગ્રામ પંચાયતમાં સરપંચ બન્યા અને ત્યારે તો સરપંચનું થાય લવિંગજીભાઈ બહુ જૂનું, કયા વર્ષમાં બન્યા હશે બાપુ? લગભગ 2થી 7માં, 2002થી 7માં. અને ત્યારે હું ધારાસભ્ય. અને 2007ની અંદર હું બધી આવી વાતો કરું કે ભાઈ જનપ્રતિનિધિ હોય તો એને ખાલી હોદ્દો ભોગવવાનો ના હોય, એને પ્રજા પ્રત્યેની એકાઉન્ટેબિલિટી રાખવી પડે, એને શું કામ કર્યું એનો હિસાબ પ્રજાને આપવો પડે. તો આ બધી વાતો કરીએ ને તો એમણે અને કરશનભાઈએ મને એમ છે કે એક ટાઈમે સરપંચમાં હતા અર્જુન શર્મા, અને એ વખતે 4-5 સરપંચોની અંદર પ્રેરણા લઈને એ ટાઈમે નક્કી કરેલું ઉમેદનભાઈ કે હિસાબ આપવો સરપંચનો. અને ત્યારે એમણે નાયતવાડા ગામમાં પોતાના 5 વર્ષના સમયગાળામાં કેટલું કામ કર્યું છે, શું શું કર્યું, એનો 5 વર્ષનો હિસાબ આપીને પછી જાહેરાત કરી હવે મારે સરપંચ નથી રહેવાનું. આવું ભાગ્ય જ થાય હો. ચૂંટણી ન લડવાની હોય એ ટાઈમે એમ કે હું આ હિસાબ આપું છું, મેં મારા વિસ્તારની અંદર આટલું આટલું કામ કર્યું ને એમ. કરશનભાઈ તમારે ત્યાં એ વખતે નક્કી થયું હતું. તો આ ગણી અને પછી એમ કીધું હવે આપણે સરપંચ થવાનું નથી. એટલે છોડતા કઈ રીતે રાજનીતિની અંદર આવડે ને જાહેર જીવનમાં એ બાબત. સંઘના ચેરમેન બનાવ્યા, બધા આગેવાનો ભેગા થઈને કીધું કે કેશુબાભાઈને આપણે ચેરમેન બનાવો, મતની રાજનીતિથી નહીં, પરંતુ એક સારા માણસ છે એટલા માટે કરીને આપણે બધાએ ભેગા થઈને એમને સંઘના ચેરમેન બનાવો. સંઘના ચેરમેન બનાવ્યા પછી સંઘના ચેરમેનનો ખૂબ સારો વહીવટ કર્યા પછી સમય થયો ત્યારે એક દિવસ મારી પાસે આવ્યા, મને કે સાહેબ હવે ખૂબ ચેરમેન તરીકે ખૂબ રહ્યા અને હવે નવું કોઈ નામ નક્કી કરો, હવે મારું જવાબદારી મારી પૂરી. મેં કીધું કોઈ હોદ્દો લેવા પડાપડી કરે, તમે ના પાડો છો? કે ના, હવે જે કાર્યકર્તા આગેવાનને તમારે આપવું હોય એ બધા ભેગા થઈને નક્કી કરો, પરંતુ હવે સંઘના ચેરમેન તરીકે. મેં કીધું કંઈક તમારે બીજો કંઈ હોવ લાગે છે? કે ના ના ના, આવું નથી, મારે કાંઈ નહીં, મને આ ખાલી ખેતીની વાતો કરે, સારી ખેતી કરવી છે અને હું પાર્ટીનું કામ સાથે રહીને કાયમી કરીશ, પણ મારે સંઘનું હવે છે ને બીજા કોઈ કાર્યકર્તાને આપવું છે, હવે ચૂંટણી જે લડાય એમાં જીતાડીને આપવા માટે હું ભેગો, પણ એ પછી ચેરમેનનું નામ તમે નક્કી કરી નાખજો.
તો આ રીતનો ભાવ સાથે બે બાબતો મારે આજના દિવસે મને લાગે છે કે એમની ઉલ્લેખ કરવી પડે. આ માણસાઈની વાત જો આપણે ન કરીએ ને તો મને લાગે છે કે ખબર હોય તો ઘણી વખત ધ્યાનમાં જ નથી આવતું. આવા કેશુબાભાઈ અહીંથી આજે એમનું વાઇસ ચેરમેન તરીકે સન્માન. ડાયાભાઈનું કામ મેં વર્ષોથી જોયું. ખેડૂતોને બીટી કપાસના બિયારણ બનાવતા હતા અને એ વખતે મોટી મોટી કંપનીઓ એના ભાવ ના આપે, ખાસ કરીને દિયોદર ને કાંકરેજ ને પુનોભાઈ બધા બેઠા છે. તો એ વખતે મારી પાસે ડેલિગેશન આવ્યું, મને કે સાહેબ કંઈક મદદ કરો. મેં કીધું મદદ તો કરું, પણ તમે સંઘર્ષ કરવાની તમારી તૈયારી છે? નહીંતર આ કંપનીઓ એવડી મોટી છે કે મારા ભાઈ પૈડા તોડી નાખે ને પછી તમે ભેગા ના રહો તો કોઈનું કંઈ ના રહે. એટલે એમાંથી એક લીડર થાઓ અને ટીમ બનાવો. ને એ વખતે ખેડૂતની ટીમ બનાવી, નામ શું આપ્યું હતું? ખેડૂત બનાસકાંઠા ખેડૂત કપાસ ઉત્પાદન સંગઠન, અને એના પ્રમુખ તરીકે એમને ત્યારે ઇન્ચાર્જ બનાવ્યા. અને લડ્યા એટલે એવું લડ્યા કે એ કંપનીને ડબલ કરતા ભાવ ખેડૂતોના બિયારણનો કરવો પડ્યો. અને એ પછી તો ક્યાંયથી ક્યાં સુધી આગળ પહોંચાડ્યું. એટલે નક્કી જે માણસ ખેડૂતો માટે સંઘર્ષ કરવાવાળો માણસ નાનપણથી, અને સહકારી તરીકે પાર્ટીના પ્રમુખ તરીકેનું કામ કર્યું, પછી જિલ્લાના પાર્ટીના મહામંત્રી તરીકેનું કામ કર્યું. બધાય કામની અંદર રાત દિવસ પાછી પાની ના કરે એવા આગેવાન. એટલા બંને માણસોનો મેં ઓળખાણ એટલા માટે કરી, ઘણી વખત કેમ કે મારું બેટું આ તો ચેરમેન ને વાઇસ ચેરમેન મેળ પડી ગયો લાગે, પણ એ આપણે નીચે પેલા પાયામાં કેટલા રે ધરબાઈ ગયેલા છે એની ખબર હોતી જ નથી. એટલે આપણે ઉપર ઉપરની ઇમારત બધી જુઓ, પરંતુ ઘર પરિવાર બાકી એના માટે કેટલો સમય અને સંઘર્ષ કર્યો હોય ત્યારે આગેવાની આટલા સુધી પહોંચતી હોય છે. અને ચેરમેન ને વાઇસ ચેરમેન છે એટલે હું તો ધરીને રાજી થયો છું, હું તો ધરીને રાજી થયો છું. કેમ કે આવા સંજોગો ક્યારેક ક્યારેક બનતા હોય. અને ચેરમેન વાઇસ ચેરમેન એવું બોલતા હતા કે શંકરભાઈ અમારી સાથે છે એટલે એમનો સહકાર મળશે. ખાસ માત્ર સહકાર નહીં, હું સંપૂર્ણ રીતે આ બેંક સાથે ને તમારા નિયામક મંડળની સાથે કમ્પ્લીટ છું, સાથે રહીને કામ કરશું. આપણે આ કામને આપણે આગળ વધારીશું, ખેડૂતોની સંસ્થા મોટી થાય એના માટે મહેનત કરશું. મને યાદ છે 10 વર્ષ સુધી ચેરમેન તરીકે મેં કામ કરેલું છે. અને ચેરમેન તરીકે બોર્ડ જ્યારે નિયામક મંડળ કમ્પ્લીટ થઈ અને આવી ગયું, બિનહરીફ થઈ ગયું, અને પછી મને ચેરમેન તરીકે મારું નામ બધાએ મૂક્યું, સાહેબ હવે તમે ચેરમેન છો, બીજું કંઈ વિષય કંઈ નહોતો. અને એ વખતે મેં એમ એલ ચૌધરી સાહેબનું નામ કીધું કે હવે મેં ખૂબ રહ્યો અને હવે બેંકના ચેરમેન તરીકે મારે નથી રહેવું. ત્યારે ઘણાને અફસોસ પણ થતો હતો કે આ રીતે હોય, જીતવાનું બધું તમે ભેગું કરીને એક તરફી બધું બિનહરીફ થયું ને હવે તમે પણ મારે અભિનંદન આપવા પડે કે મેં જે કામ કર્યું હતું એ જ પ્રમાણે એમ એલ ચૌધરી સાહેબે પણ સતત કામને આગળ વધારવાનું કામ આજે નથી હાજર તો પણ એ માણસે કર્યું હતું. અને તમે બધા એ એમના પછીના ચેરમેનો, એના પહેલાંના ચેરમેનો અને એક ઉજળી પરંપરા છે ચેરમેનશ્રીઓની, એ જ પ્રમાણે તમે કાયમી તમને યાદ કરે એ પ્રમાણેનું કામ કરજો એવી હૃદયપૂર્વકની તમને શુભકામનાઓ પાઠવું છું. હું ચેરમેન થઈ શક્યો એની પાછળ પણ બહુ મોટો ઇતિહાસ છે. સહકારની રાજનીતિમાં આવવા માટે મને સાંતલપુર તાલુકાએ ડિરેક્ટર તરીકેના આગેવાનો ભેગા થઈને મને નક્કી કર્યું કે મારે યાદ કરવું પડે, અત્યારે હાજર ઘણા બધા નથી. એમાં લક્ષ્મણસિંહ બાપુ દહીસરથી, પછી લખમણભાઈ ડાયાભાઈ બકુતરાથી આહિર, પછી ગાંજીખાનભાઈ ગોખંતરથી, પછી અહીંથી મૂળજીબા, પછી રતિલાલ સુથાર, પછી આપણે હમીરપુરાથી જયવતભાઈ, લગભગ 10-15 આગેવાનો ભેગા થઈને મારી પાસે આવીને મને કહે છે કે સાહેબ, ડિરેક્ટર તો આમાંથી ગમે તેને બનાવો, પણ અમારે તો જઈને કરવાનું શું, અને તમે હશો ને તો ઘણું બધું કરી શકશો. મેં કીધું મને આમાં ઉપાધિમાં ક્યાં ફાળો છે? અને પાછા એમાંથી અડધા તો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા, અડધા ઉપર. મેં કીધું પણ તમે આમ તો કોઈ દાડો ટપકું કરતા નથી. કે એ જે હોય પણ આ સહકારનું હિત તમે હાચવી શકો એટલા માટે અમારે તમને અહીંથી બિનહરીફ કરવા છે. અને મારે બધા આગેવાનોના જાહેરમાં આભાર માનવો પડે કે મને સહકારની શરૂઆત કરાવવાનું કામ એ સાંતલપુર તાલુકાના બધા આગેવાનો અને લોધરા મંડળીથી મારી શરૂઆત એ પ્રમાણેની ત્યાંથી કરીને મને સહકારનો એકડો ભણાવવાનું કામ જો કોઈએ કર્યું હોય તો સાંતલપુર તાલુકાએ કર્યું હતું. એટલા માટે મારે આજે જાહેર મંચ ઉપરથી મારે અભિનંદન આપવા છે. અને મને રાજનીતિની શરૂઆત જો કોઈએ કરાવી હોય તો આ રાધનપુર તાલુકાએ કરાવી કે એક નાનકડા કાર્યકર્તા તરીકે કંઈ મને ના રાજકારણનો ર આવડે, ના કંઈ ભાષણ આવડે, ના કામ કરતા આવડે, તો પણ એક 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 કાર્યકર્તા અહીંયા મળતા હતા ને બધા. તમને ઘણાને લાગ્યું હશે કે બાવાભાઈ ઠાકોર, નિરાશી ઠાકોર સમાજના આગેવાન વડીલ, અને એમને લાઈન તમને એમ લાગ્યું હશે કે આ ચેમ વાત ભીડીને મળ્યા, એ આયા હતા, સદાજી આયા, કેટલા બધા આગેવાનો હેતમલજીની બેઠા છે, એ બધા કેટલા બધા અંદરથી આપણને પેલું થાય સુખમાં દુઃખમાં કેટલી કેટલી આમ, એટલે અંદરથી ઘણી વખત જોઈએ ને ત્યારે લાગણી, કેટલા આગેવાનો બેઠા છે બધા, એ બધાએ નાનાથી મોટા કરવાનું કામ બધાએ કર્યું મને.
એટલે આજે અહીંયા આવ્યો છું તો એ ભાવુકતા અંદરથી નીકળી જાય છે અને એ શબ્દ અને મારે જે બોલવું તો એ ભાષા હું ભૂલી ગયો. અને હું અત્યારે આ વાત મારા મનમાં અત્યારે બધાને જોઈને યાદ આવી. પરંતુ બંને તાલુકાના જે આગેવાનો છે એ બધાને અહીંયા એ ભરોસો આપું છું કે તમારા સુખમાં દુઃખમાં કાયમી તમારા હિતોનું રક્ષણ કરવાનું કામ કાયમી કર્યા કરીશ, જરાય ચિંતા ન કરતા. આમ તો ધારાસભ્યો તમારા સક્ષમ છે અને લવિંગજીભાઈ તો આવીને કાયમ કામ લઈને આવે હોય, એક એક કામ તો નહેરનું કામ લઈને આવે, બીજું લઈને આવે. હમણાં મને રસ્તામાં આવતા ગાડીને કીધું કે હવે થરાદ જિલ્લો થયો છે ને, એટલે હમણાં એ થરાદે સેટું પડે છે, પાટણે સેટું, તો ભવિષ્યની અંદર અમારો વારો આવશે હવે નહીં. એટલે મેં કીધું લ્યો, તમે ભવિષ્યનું પ્લાનિંગ તમે બેઠા બેઠા કરો છો. એ કે અમારો આ 5-10 વર્ષે મેળ પડે કે. મેં કીધું હા. મેં કીધું સક્રિય કરજો, પણ જિલ્લો બનાવવો હોય ને તો એ પહેલાં જિલ્લા જેવું ગામ બનાવી નાખવું પડે. જિલ્લાનું સેન્ટર તમારે એવું બનાવવું પડે કે જેના કારણે કરીને એવું લાગે કે અહીંયા જિલ્લો ચાલે, અહીંયા જિલ્લો કરી શકાય. એના રસ્તા, એનું ગટર, એની પાણી, એની કાયદો ને વ્યવસ્થા, એની સુરક્ષા, પ્રજાની નિર્ભયતા, નાના મોટા ઉદ્યોગ ધંધા, એની જીઆઈડીસી, અહીંયા પાણી, અહીંના લોકોનું અર્થતંત્ર, એ બધું એ રીતે તૈયાર કરવું પડે કે કોઈને દૂરથી જતા એમ લાગે કે હો મારું બધું આ કરી શકાય. તો આવી વ્યવસ્થા જરા ઊભી કરવાનું કામ લવિંગજી કરશે એવો મને ભરોસો છે. તો ભવિષ્યનું જ્યારે એક્સપાન્શન થાય તે દાડે તમારો વારો આપણે આવી શકે અને ખૂબ સારી રીતે આગળ વધારી શકાય. તો આ બાબત પણ મારે તમારા બધાની વચ્ચે ધ્યાન ઉપર મૂકવી હતી એટલે મૂકી. બેંકનું બહુ નાનું કામ હતું. હું ગયો ત્યારે 250 કરોડની ડિપોઝિટ હતી. અત્યારે કેટલી થઈ ગયા ભાઈ? એટલે હું આવ્યો ત્યારે 250 કરોડની શરૂઆત હતી અને પછી 2000 કરોડ થઈ ત્યારે તો ઓહો અમે આમ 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 પેલું કરતા હતા કે 2000 કરોડ, 250માંથી 2000 કરોડની ડિપોઝિટ કરી. અને એ પહેલાં ઘણા બધા ચેરમેનો અને ઘણો બધો 50 વર્ષનો સમય નીકળી ગયો હતો, ત્યાં સુધી 250 કરોડે પહોંચ્યા હતા. અને એ 10 વર્ષના 10-12 વર્ષના ગાળામાં આટલે પહોંચ્યું અને અત્યારે 3500 કરોડ સુધી પહોંચ્યા છે. એટલે બેંક ખાસી મોટી છે. અને 250 કરોડની ડિપોઝિટમાં એવું નક્કી કર્યું હતું, વિચાર કર્યો હતો કે ખેડૂતોને 7% દરે ધિરાણ આપવું. પછી એમ કર્યું 4% આપવાનું. પછી નક્કી કર્યું કે એક 10 વર્ષમાં 0% દરે રાજ્ય સરકારની મદદથી. આવડું નાની બેંક અને એ ટાઈમે એવડો વિચાર કરીને એને આગળ વધાર્યું હતું. હવે તો તમે ખૂબ સારા સક્રિય છો અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર પણ તમારી સાથે છે. ખેડૂતલક્ષી ઘણી બધી યોજનાઓ છે અને તમે તમામે તમામ જ્ઞાતિ સમાજને, ખેડૂત સમાજ કહીએ છીએ ને આપણે, ખેડૂત સમાજ એટલે એમાં દરેક જ્ઞાતિ આવી જાય, એમાં કારીગર વર્ગ પણ આવી જાય, એમાં નાનામાં નાનો માણસ પણ આવી જાય. ખેડૂત સમાજ કોઈ શબ્દ બોલે એટલે દરેક જ્ઞાતિ સમાજ એની અંદર આવી જાય. જે ખેતી સાથે, ધરતી સાથે, માટી સાથે જોડાયેલા હોય એ બધા એની અંદર આવી જાય. તો એના માટેની આ એક સરસ બેંક છે. હવે એમાં વેપારી માટેનું પણ કામ તમે ચાલુ કરો. એમાં એપીએમસીના વેપારીઓ હોય, ગામ નગરના જે વેપારી હોય, નાના મોટા કારીગરો હોય, એનું પણ તમે જોઈને ધિરાણ આપવાનું ચાલુ કરવું પડે. એટલા માટે કે હવે વોલ્યુમ તમારું મોટું થયું છે અને જોઈને વિચારીને આ બેંકનું ફલક મોટું કરો તો સૌની બેંક બનાવો. ખેડૂતોની તો બેંક છે પણ બધાની બેંક, એ રીતનો ભાવ તમે આવનારા સમયમાં ઊભી કરશો તો એ થઈ શકે એવું છે. એના કારણે ખેડૂતોને ફાયદો થશે, બેંકને પણ ફાયદો થશે. રાધનપુરમાં હું આવ્યો છું, તો આજે આવ્યો છું તો એક વાત તમારી પાસે નવી વાત મારે મૂકવી છે. દૂધની ક્રાંતિ જે પ્રમાણે કરીને એ પછી હમણાં એક નવી ક્રાંતિ કરી છે ગેસની, ગોબર. એટલે ગાય કે ભેંસ એમાંથી ત્રણ વસ્તુ આપે છે. આમ તો એનું અમૂલ્ય છે, ગૌ તો જીવનથી કરીને મૃત્યુ સુધી આશીર્વાદરૂપ છે ગૌ માતા તો, પરંતુ અત્યારે હાલ એક દૂધની આવક માણસને આપે છે, જીવતા રાખે છે. એવું જ એક છાણ આપે છે, ગોબર આપે છે. એ પણ લગભગ 10 લીટર જેટલું દૂધ રોજનું, અરે છાણ મિનિમમ આપે છે. વધારે કરીને 18થી 20 કિલો જેટલું છાણ રોજનું ગાય ભેંસ આપે. અને એવું જ ત્રીજું ગૌમૂત્ર આપે છે. તો ગોબરની કામ એ દેશમાં પહેલી વખત આપણે શરૂઆત કરી અને ડીસાની આ બાજુ દામા ગામ છે, ત્યાં એક ગોબરમાંથી વેલ્યુ એડિશન કરી શકાય, એમાંથી ખાતર બનાવાય, એમાંથી દવાઓ બનાવાય, એમાંથી ગેસ બનાવીને ગાડી ચાલી શકે, આ માટેનું કામ હાથ ઉપર લીધું. એમાં સફળતા મળી અને સફળતા મળ્યા પછી દુનિયાભરની ઘણી બધી કંપનીઓ આપણા ભેગી જોડાવા તૈયાર થઈ બનાસ ડેરી સાથે. અને સુઝુકી કંપની, મારુતિ સુઝુકી કંપનીએ બનાસ ડેરી સાથે કરાર કર્યા અને આપણને 250 કરોડથી વધારે રૂપિયા એણે આપવાનું નક્કી કર્યું કે આવા ગેસ બનાવો તો ભવિષ્યમાં ગાડીઓ ચાલી શકે. અને એના પ્લાન્ટો આપણે ચાલુ કર્યા છે, 4 પ્લાન્ટ એક સાથે ચાલુ કર્યા છે. લગભગ 250-300 કરોડથી વધારાનું રોકાણ પણ કરવા આપણે આગળ વધી રહ્યા છીએ. આ ક્રાંતિ પછી અમને લાગ્યું કે ગૌમૂત્રમાંથી કંઈક કરી શકાય કે કેમ. તો ગૌશાળાઓ ઘણી બધી ચાલે છે, તો એમાં બધી ગાયો દોવા દેતી નથી હોતી, પણ છાણ અને ગૌમૂત્ર તો આપે છે. તો જો આ બેની વેલ્યુ એડિશન કરી દઈએ તો ગૌશાળાઓ તો બિલકુલ એમને એમ ચાલે, એનો ખોરાક નહીંતર દાન કરીને કેટલા બધા મહેનત કરતી હોય છે, મજૂરી કરતા હોય છે, બધાની પાસે આપણે દાન લઈને ચલાવવું પડતું હોય છે. તો બે કામ અને ગૌમૂત્રનું વેલ્યુ એડિશન જો થાય તો બહુ મોટું કામ થાય. અમે છેલ્લા 2 વર્ષથી કામ આને આગળ વધાર્યું હતું, એમાંથી 4-5 મોટા ચમત્કારો મળ્યા છે. એક તો ખેતીની અંદર જે વસ્તુ નાખવાની થાય એમાં રામબાણ ઉપાય છે. ડીએપી અને યુરિયા બેનો ઓપ્શન ગૌમૂત્ર છે. ગૌમૂત્રની અંદર જો કેટલાક બેક્ટેરિયાનું વેલ્યુ એડિશન કરીએ તો જબરજસ્ત એક ક્રાંતિ છે. જંતુનાશક દવાઓ જે નાખીએ છીએ ખેતીના પાકમાં જે નુકસાન થાય છે એનો પણ ઓપ્શન આની અંદર છે. ઘણી બધી વસ્તુ બની શકે.